है कि तुम ना बदलो मगर जमाना बदल रहा है। ये बात अलग है कि तुम ना बदलो मगर जमाना बदल रहा है। गुलाब पत्थर पे खिल रहे हैं और चिराग आंधी में जल रहा है। किसी दीवाने से कम नहीं है ये मेरे अंदर का आदमी भी, किसी दीवाने से कम नहीं है ये मेरे अंदर का आदमी भी। उधर मैं फूलों की छांव में हूं और इधर वो कांटों पे चल रहा। વાત આમ ગમે અને કંઈક તમને સારું લાગે તો એપ્રિશિએટ કરજો, હા, તો હું વધારે બોલું, નહીં તો આમ तो दरिया को जोम था कि मैं धारे पे आ गया, लेकिन मैं बच बचा के किनारे पे आ गया। मुझको बुलाने वालों की उम्रें निकल गई, लेकिन मैं तेरे एक इशारे पे आ गया। તો એટલે હજી તમે સાંભળશો, બહુ મજા આવશે. તમારે સૌથી મહત્વની જે બાબત છે એ છે, આટલી મોટી સંખ્યામાં મારી મા બહેનો આવી છે, કારણ કે હું અહીંયા ઊભો છું એનું પરિણામ છે મારી મા. જો મારી માએ મને પ્રોત્સાહિત ના કર્યો હોત ને ભણવાનું ના કહ્યું હોત તો હું આ જગ્યાએ ના હોત, હજી એ સુધી પણ ના પહોંચ્યા હોત. એટલે સૌથી મહત્વની બાબત છે કે મારી માતા, એટલે માઓને વિનંતી છે કે દીકરાઓ ઉપર અને દીકરીઓ ઉપર ખાસ ધ્યાન રાખે. સાહેબે કહ્યું એમ મોબાઈલ જે છે ને એ તમારી પ્રગતિ કરી પણ શકે છે અને રોકી પણ શકે છે, બંને બાબતો છે, એટલે સંભાળજો. બીજી વસ્તુ એ છે કે અત્યારે આપણે બેઝિક જે આ બારમા ધોરણના વિદ્યાર્થીએ કહ્યું ને કે મને મુશ્કેલી હતી, એટલે આપણે ગમે તેમ ગોલ સેટિંગ કર્યા વગર જ ગમે ત્યાં ચડી જઈએ છીએ. આપણને ખબર નથી હોતી, કારણ કે મારો ફ્રેન્ડ લે છે એટલે લઈ લેવાનો. આ ત્રણેય દીકરીઓ છે, એમને નેવું ટકા ઉપરના માર્ક છે. ભૂલે ચૂકે બીજા કોઈ ફિલ્ડમાં ના જતા. અમે ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ મહેનત કરી રહ્યા છીએ. અમદાવાદમાં બે જગ્યાએ જે કે શાહની ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે, સુરતમાં, ભરૂચમાં પીએમઈટી ચાલે છે અને સાવ પીએમઈટી તો ટોટલ ખર્ચા સાથે રેસિડેન્શિયલ પ્રોગ્રામ આપે છે. તમે બીજું કંઈ કર્યા વગર અગિયારમાં બારમા પછી તમે સીધા ત્યાં જ જતા રહેજો. અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાહેબે જ્યારે પ્રોગ્રામ રાખ્યો તો ચંડોળાની બે ગરીબ દીકરીઓ, ઝૂંપડપટ્ટીની ચાર્ટર્ડ પહેલા ટ્રાયલ ટ્રાયલમાં ચાર્ટર્ડ એકાઉન્ટ થયેલી દીકરીઓએ કાર્યક્રમ સંભાળ્યો અને એમણે પહેલી વખત કીધું ત્યારે મને એ ખબર પડી કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના અભ્યાસનો એવો વિષય છે કે જેમાં પૈસા એક જ વખત આપવા પડે છે ફાઉન્ડેશન કોર્સના, પછી પૈસા આવવા માંડે છે. એટલે એમાં પૈસા ભરવા નથી પડતા, પણ પૈસા ભણવાની સાથે તમારી આવક ચાલુ થઈ જાય છે. એટલે જો કોમર્સમાં કોઈ છોકરાઓ હોય તો એમને મારી વિનંતી છે કે તમે cost accountant, chartered accountant, company secretary, બીજી એકાઉન્ટન્સી, અમેરિકન એકાઉન્ટન્સી, એટલી બધી ફિલ્ડ છે ને કે તમને લોકો ઘરે બોલાવવા આવશે, બલકે ઘરે બેઠા બેઠા તમે કામ કરશો ને તો એ તમને રૂપિયા મળશે. એટલે એક બહુ સરસ કોમર્સનું છે.
અને બીજી વસ્તુ એ છે કે જે અહીંયા સાહેબે ચરાગ રોશન કર્યો છે, અમારે ખેડૂવાળા સાહેબે અને અહીંના સમાજે જે આ બૈતુલ માલનો આખો કાર્યક્રમ ઊભો કર્યો છે અને તમને શિક્ષણ પ્રત્યે જે તમને પ્રેર્યા છે ને, તો એક શેર મને પાછો મેરાજ ફૈઝાબાદીનો યાદ આવી ગયો કે आसमां जलती हुई ज़मीं पर नहीं आने वाला, आसमां तपती हुई ज़मीं पर नहीं आने वाला, और अब यहाँ कोई पैगंबर नहीं आने वाला. आसमां तपती हुई ज़मीं पर नहीं आने वाला, अब यहाँ कोई पैगंबर नहीं आने वाला. अपने काबे की हिफाजत हमें खुद करनी है, अब अबाबीलों का लश्कर नहीं आने वाला. એટલે આપણે જ કરવું પડશે. આ બધાએ ઊભા આપણે જે સંસ્થાના જવાબદાર માણસો છે, આગેવાનો છે, આ બધાની એટલી જવાબદારી છે કે આપણે કરવું પડશે. મુશ્કેલીની વાત એ છે કે થોડાક દિવસ એક દીવો ટમટમે છે અને પાછો પછી બુઝી જાય છે, એ ન થવા દેજો. અહીંયા વિરમગામમાં ખૂબ સરસ કાર્યક્રમ ચાલે છે. અમે લોકરક્ષકવાળામાં પણ ખૂબ સારું સાહેબે આગળ કામ કર્યું છે. અગાઉ પણ અહીંયા કોમ્પિટેટિવના ક્લાસીસ ચાલ્યા છે. અહીંયાથી ઘણા બાળકો આગળ આવ્યા છે અને ઘણા આગળ નીકળ્યા પણ છે. મારી બેન, મારી તલાટીમાં હતી દીકરી નીલોફર, એ અત્યારે નાયબ મામલતદાર થઈ છે. એવા ઘણા અધિકારી કર્મચારીઓ તરીકે અહીંયા વિરમગામમાં સાહેબથી શરૂ કરીને ખૂબ લોકો આવ્યા છે. એટલે અહીંયા તમારે ગાઈડન્સની કોઈ મુશ્કેલી નથી. બીજું, કેટલાક લોકોને વિનંતી હું એ કરીશ કે આરટીઈ ઉપર કામ કરો, રાઇટ ટુ એજ્યુકેશન, સારા ક્લાસ સ્કૂલમાં બાળકોને દાખલ થવા બાબત. અને પ્રાથમિક શિક્ષણ સ્તરે થોડીક મહેનત કરો, ક્યાંક પુશ કરવા પડે, થોડુંક આપણે એને ટ્યુશન કરાવવા પડે તો એ લેવલ ઉપર કરો. અને એના પછી કેન્દ્રીય વિદ્યાલય, સૈનિક સ્કૂલ, આ બધામાં થોડી કોમ્પિટેટિવ હોય છે, પણ બાળકોને તૈયાર કરો ને તો એક વખત કેન્દ્રીય વિદ્યાલયમાં છોકરું ગયું એટલે બારમા સુધીનો ટોટલ ખર્ચો માફ. આ બધી વસ્તુઓ પર આપણું ધ્યાન નથી, થોડુંક એના પર પણ ફોકસ કરવાની વિનંતી છે ખેડૂવાળા સાહેબ આપ સૌને. અને એન્જિનિયરિંગ પહેલાં શું અને એન્જિનિયરિંગ પછી શું, એમબીબીએસ બીએસ પહેલાં શું અને પછી શું, ક્યાં ક્યાં એમબીબીએસ થઈ શકે, ક્યાં સસ્તા ભાવમાં થઈ શકે, કઈ જગ્યાએથી જઈને આવીને પાછી આપણે પરીક્ષા પાસ કરીએ. ઘણા બધા કોર્સિસ એવા છે. નર્સિંગ એક એવો કોર્સ છે કે તમે અહીંયા એક વખત નર્સિંગ થઈ જાઓ ને, ફોરેનની અંદર એટલા બધા કન્ટ્રીઝની ડિમાન્ડ છે કે જેની કોઈ હદ નહીં. બાળકો પણ બોયઝ પણ થઈ શકે, મેલ નર્સ પણ હોય છે, જરૂરી નથી કે મહિલાઓ, કારણ કે આપણે ત્યાં કન્સેપ્ટ એવો છે કે મહિલાઓ જ નર્સ હોય, મેલ નર્સ પણ થઈ શકાય છે. અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તો અમે બેઠા જ છીએ. શિક્ષા આખી ઓપન છે. બરોડામાં રેસિડેન્શિયલ સો છોકરાઓની કોમ્પિટેટિવ એક્ઝામિનેશન માટે, પોલીસ માટે, સિવિલ સર્વિસ માટે, યુપીએસસી, જીપીએસસી માટે ત્યાંની મેન્ટરશીપ હું કરું છું. પીએમઈટી સુરતમાં સો બાળકો દર વર્ષે લઈએ છીએ, ત્યાંની મેન્ટરશીપ. અમદાવાદમાં અમે બે વર્ષ ચલાવ્યું. દુઃખની વાત એ છે કે હવે બાળકો નથી મળતા. પંદર બાળકો મળ્યા, હવે ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો છે, એટલે પોસાય એવું નથી. અને તમારા માટે તો એક બીજો એક શકીલ આઝમીનો શેર યાદ આવી ગયો કે પરોં કો ખોલ ज़माना उड़ान देखता है, परों को खोल ज़माना उड़ान देखता है और ज़मीन पे बैठ के क्या आसमान देखता है। परों को खोल ज़माना उड़ान देखता है, ज़मीन पे बैठ के क्या आसमान देखता है। और मिला है हुस्न तो इस हुस्न की हिफाजत कर, संभल के चल तुझे सारा जहान देखता है। એટલે તમારે એના સાથે વિદેશમાં સ્થાયી થવું હોય તો કઈ કઈ જગ્યાઓ, કઈ કઈ સારી, કઈ કઈ ઇન્સ્ટિટ્યૂટ સારી છે, કયા કઈ ફેકલ્ટીમાં જઈ શકાય છે, ક્યાંથી એજ્યુકેશન લોન મળે છે, આ બધી આ વસ્તુઓ ઉપર પણ આપણે થોડુંક કામ કરવાની જરૂર છે. બિઝનેસીસ ઉપર પણ થોડીક વાત પહેલાં કદાચ ચાલી રહી હતી, બિઝનેસ ઉપર પણ લાખાણી સાહેબ જેવા એક્સપર્ટ્સ આપણી સાથે છે. કોઈ બી બિઝનેસ માટે એટલી સરસ સરસ સ્કીમ છે. અત્યારે તો નિર્મલા સીતારામને એમ કહ્યું કે બેંકોને કે તમે લોકોને આપો લોન, રૂપિયા પડ્યા છે તમારી પાસે, લેવાવાળું કોઈ નથી. એટલે આપણને જો સારી રીતે લઈને એ પણ આપણે કામ કરી શકીએ તો થઈ શકે. ઇન્સ્ટિટ્યૂટ્સ ઘણી બધી કામ કરી રહી છે, પણ મને એવું લાગે છે કે થોડી જાગૃતિ સમાજમાં ઓછી છે, પણ આ રીતે કાર્યક્રમો થતા રહે તો જાગૃતિ આવતી રહેશે. અને સૈયદ છું એટલે આખરી દુઆ કરીને મારી વાત પૂરી કરીશ કે મેરે અંધે ખ્વાબોં કો ઉસૂલોં કે તરાઝુ દે દે और मेरे मौला मुझे जज्बात पे काबू दे दे. મુસલમાનો જઝ્બાતી બહુ હોઈએ છીએ આપણે. મેરે મૌલા મુઝે જઝ્બાત પે કાબુ દે દે और मैंने आंगन में सजा रखे हैं खुश रंग गुलाब, मेरे मौला मेरे इन फूलों में खुशबू दे दे. अस्सलाम वालेकुम.
આમીન, આમીન. આભાર.